હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી ભુવન ટ્રસ્ટ સંચાલિત શ્રી SN વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું અશોક ચૌહાણ આપનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, છેલ્લા ત્રણ સેશનથી આપણે વ્યાકરણના એક નવા મુદ્દા એટલે કે સમાસનો અભ્યાસ કરી રહ્યા છીએ. અગાઉના ત્રણ સેશનમાં આપણે સૌ પ્રથમ તો પહેલા સેશનમાં સમાસ, સમાસનો અર્થ, સમાસની વ્યાખ્યા અને સમાસને ઓળખવા માટે જે ચોક્કસ બાબતને આપણે ખ્યાલમાં રાખવાની છે તેના વિશે વિગતે અભ્યાસ કર્યો. ત્યારબાદ આપણે સમાસના પ્રકારો અને એ પ્રકારોમાં સૌપ્રથમ પ્રકાર એટલે કે દ્વંદ્વ સમાસ, એ સર્વપદ પ્રધાન સમાસમાંનો એકમાત્ર સમાસ છે, જેનો આપણે ઉદાહરણ સહિત અભ્યાસ કર્યો. ત્યારબાદ એક પદ પ્રધાન સમાસ અને આ એક પદ પ્રધાન સમાસમાં આવતા દ્વિગુ સમાસ વિશે આપણે વિગતે અભ્યાસ કરી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આજના આપણા આ સેશનમાં આપણે એક પદ પ્રધાન સમાસમાં જે સમાસનો સમાવેશ થાય છે તેવા દ્વિગુ અને એ દ્વિગુ સમાસ પછી એટલે કે તત્પુરુષ સમાસ વિશે આપણે આજે અભ્યાસ કરીશું. સમાસનો ત્રીજો પ્રકાર તત્પુરુષ સમાસ. હવે વિદ્યાર્થી મિત્રો, ફરીવાર એ બાબતને દોહરાવી દઉં કે એક પદ પ્રધાન સમાસ એટલે સમાસ રચનાઓમાં ભેગા થતા જે પદો છે એ બંને પદોમાંનું એક પદ પ્રધાન હોય, એટલે કે એક પદ મુખ્ય હોય અને એક પદ છે એ પેલા મુખ્ય પદને અધીન હોય, એટલે કે તેના પર આધાર રાખતું હોય, તેવા પ્રકારના સમાસની રચનાઓને એક પદ પ્રધાન સમાસ કહેવાય છે. અને આ એક પદ પ્રધાન સમાસમાંના પ્રકારમાંનો આ બીજો પ્રકાર એટલે કે તત્પુરુષ સમાસ. હવે તત્પુરુષ સમાસને આપણે ઓળખવાનો છે, તો આપણને પરીક્ષામાં જ્યારે પૂછવામાં આવે કે તત્પુરુષ સમાસ ઓળખી બતાવો, તો આપણે એને કઈ રીતે ઓળખવું, એની વ્યાખ્યા, એનો નિયમ છે એ આપણે જાણતા હોઈશું તો આપણે તત્પુરુષ સમાસને સરળતાથી ઓળખી શકીશું. તો તત્પુરુષ સમાસ કોને કહેવાય એની વ્યાખ્યા તમને જણાવી દઉં. તો જ્યારે જે સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ, સમાસમાં સમાસ રચનાઓમાં બે પદો જોડાયેલા હોય છે. અગાઉ વાત કરી ગયો છું એ જ પ્રમાણે કે બંને પદોમાંનું પહેલું પદ છે પૂર્વપદ કહેવાય છે અને બીજું પદ છે એ ઉત્તરપદ કહેવાય છે. તો તત્પુરુષ સમાસની વાત કરી રહ્યા છીએ આપણે કે જે સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ બંને વિભક્તિના પ્રત્યયોથી જોડાયેલા હોય, જે સમાસમાં પૂર્વપદ ઉત્તરપદની સાથે વિભક્તિના પ્રત્યયો, પછી અનુગ કહી શકીએ તેને, અથવા તો નામયોગી અવયવ પણ તેમાં આવે, કે આ બંને પદ એટલે કે પૂર્વ અને ઉત્તર પદ બંને એકબીજાની સાથે વિભક્તિ પ્રત્યયોથી જોડાયેલા હોય તેવા સમાસને તત્પુરુષ સમાસ કહેવાય. સામાન્ય રીતે આ પ્રકારના સમાસમાં ઉત્તર પદ છે એ પ્રધાન હોય છે સામાન્ય રીતે, એટલે કે અમુક ઉદાહરણોને બાદ કરતા ઉત્તર પદ છે એ પ્રધાન હોય છે અને એના પછીનું, એના પહેલાંનું પદ એટલે કે પૂર્વ પદ છે એ ગૌણ હોય છે. આમ જોઈએ તો પ્રથમ પૂર્વ પદ આવે છે અને ત્યારબાદ ઉત્તર પદ આવે છે, પણ ઉત્તર પદ છે એ આમાં પ્રધાન હોય છે અને પૂર્વ પદ છે એને અધીન હોય છે, એટલે કે ગૌણ હોય છે. એક રીતે કહી શકાય કે તત્પુરુષ સમાસમાં ઉત્તર પદ પ્રધાન હોય છે અને આ બંને પદો વિભક્તિના જુદા જુદા પ્રત્યયોથી જોડાયેલા હોય છે. એની વ્યાખ્યા જોઈએ. જે સમાસમાં પૂર્વપદ ઉત્તર પદની સાથે વિભક્તિના પ્રત્યયોથી કે વિભક્તિના સંબંધથી જોડાયેલ હોય તે સમાસ તત્પુરુષ સમાસ કહેવાય. પરંતુ યાદ રાખવા જેવી બાબત કે સામાન્ય રીતે આ સમાસમાં ઉત્તરપદ પ્રધાન અને પૂર્વપદ ગૌણ હોય. સાથોસાથ એ બાબતને પણ યાદ કરી લઈએ. તમે વિભક્તિના પ્રત્યયોને તો ભણેલા જ છો વિદ્યાર્થી મિત્રો, તો વિભક્તિના પ્રત્યયો અથવા તો અનુગ કહી શકાય તે કયા કયા વિભક્તિના પ્રત્યયો એને લાગેલા હોય છે? અનુગ કે નામ યોગી. અહીંયા હું ત્રણે ત્રણ શબ્દો લખું છું. વિભક્તિના પ્રત્યય અથવા તો અનુગ બંને એકબીજાના વિકલ્પમાં વપરાઈ શકે, જ્યારે નામયોગી અવયવ છે એ આના કરતાં જુદા છે. હવે તમને જણાવું કે વિભક્તિના પ્રત્યય અથવા તો અનુગ કોને કહેવાય? તો ને, નો, ની, નું કે ના, કે પછી થી, કે પછી માં, થકી, વડે, પ્રત્યે. હવે અહીં દર્શાવેલા ઉપરની લાઈનમાં ને, નો, ની, નું, ના, થી અને માં, આ એકાક્ષરી જે પ્રત્યય છે તે વિભક્તિના પ્રત્યય અથવા તો તેને અનુગ કહી શકાય કે જે સંજ્ઞાની સાથે અથવા તો શબ્દની સાથે સીધા જ લાગે, એનાથી એને અલગ દર્શાવી શકાતા નથી.
જ્યારે અહીં બીજી લાઇનમાં દર્શાવેલા દ્વિઅક્ષરી કે ત્રિઅક્ષરી શબ્દો છે તે બધા જ નામયોગી અવયવ કહેવાય, કે જે કોઈ પણ સંજ્ઞા છે કે શબ્દ છે એની સાથે જ નથી જોડાતા, પણ એનાથી અલગ પણ તરત જ એને લખવામાં આવે છે. આવા પ્રત્યયને નામયોગી અવયવ કહેવાય. એકાક્ષરી છે તે વિભક્તિના પ્રત્યય અથવા તો તેને અનુગ કહેવાય અને દ્વિઅક્ષરી છે તેને નામયોગી અવયવ કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ સમાસને સમજવા માટે કેટલાક ઉદાહરણો જોઈએ અને તેને સમજવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ઉદાહરણ તમને એક વાક્ય દ્વારા સમજાવું છું. શ્રી કૃષ્ણ વૃંદાવનમાં ગોપીઓ સાથે રાસ રમતા. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રસ્તુત વાક્ય છે એ વાક્યને તમે ફરીવાર વાંચો. શ્રી કૃષ્ણ વૃંદાવનમાં ગોપીઓ સાથે રાસ રમતા. અહીં આપવામાં આવેલું આ વાક્ય છે, આ વાક્યમાંથી તમારે તત્પુરુષ સમાસ છે એ ઓળખવાનો છે. તો કયો શબ્દ છે તત્પુરુષ સમાસ દર્શાવે છે? તો હવે આપણે વ્યાખ્યાને ફરીવાર નજર સમક્ષ કરીએ કે જે સમાસમાં પૂર્વપદ ઉત્તરપદની સાથે વિભક્તિના પ્રત્યયોથી જોડાયેલ હોય અને એ સમાસને તત્પુરુષ સમાસ કહેવાય છે. તો હવે આપણે અગાઉ સમજી ગયા છીએ તેમ કે કોઈ પણ સામાસિક પદ છે તેને આપણે કયા પ્રકારનો સમાસ છે ઓળખવું હોય તો એનો વિગ્રહ આપણે અવશ્ય કરવો જોઈશે. તો આ વાક્યમાં એવો એક શબ્દ છે કે જેનો વિગ્રહ કરતા આપણને માલુમ પડશે કે તે તત્પુરુષ સમાસનું ઉદાહરણ બને છે. જેમ કે શ્રી કૃષ્ણ વૃંદાવનમાં ગોપીઓ સાથે રાસ રમતા હતા. હવે આ સમગ્ર વાક્યમાં આપણે જોઈએ તો એક શબ્દ છે વૃંદાવન, એ આપણને તત્પુરુષ સમાસ હોવાનું પ્રમાણ આપે છે. કારણ કે આ શબ્દને છૂટો પાડીશું તો વૃંદા નું, વૃંદાનો અર્થ થાય તુલસી, વૃંદાનું વન. તો અહીં દર્શાવેલા સમાસના નિયમ પ્રમાણે આપણે જોઈએ છીએ તો વૃંદા છે એ પૂર્વપદ છે અને વન છે એ ઉત્તરપદ છે. આ બંને પદ, પૂર્વપદ અને ઉત્તરપદ, બંને વિભક્તિના પ્રત્યય એટલે કે અનુગથી, આમાં એકાક્ષરી શબ્દ લાગેલો છે નું, એનાથી જોડાયેલો છે, એટલે કે આ સમાસ છે એ તત્પુરુષ સમાસનું ઉદાહરણ બને. ત્યારબાદ બીજું ઉદાહરણ જોઈએ.
રામ લક્ષ્મણ જાનકીએ 14 વર્ષ વનવાસ કર્યો. આપણે રામાયણના પ્રસંગથી પરિચિત છીએ જ અને એ પ્રસંગને અહીં આપણે વર્ણવવાની જરૂર નથી. આપણે અત્યારે તત્પુરુષ સમાસને ઓળખવાનો છે. રામ લક્ષ્મણ જાનકીએ 14 વર્ષ વનવાસ કર્યો. જો અગાઉ ભણી ગયેલા એક સમાસને પણ યાદ કરતા આપણને ખબર પડે કે આ શબ્દ છે રામ લક્ષ્મણ જાનકી, આ શબ્દ છે એ દ્વંદ્વ સમાસનું ઉદાહરણ બને છે. રામ, લક્ષ્મણ અને જાનકી, તો આ સમાસને આપણે જોઈએ તો એ દ્વંદ્વ સમાસનું ઉદાહરણ બને છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં તમને આવી રીતે વાક્ય આપવામાં આવે અને વાક્યમાં રહેલા સમાસ ઓળખીને તેનો પ્રકાર લખવાનો આવે તો અહીં આ વાક્યમાં બે સમાસ મળે છે. પણ જો અહીંયા તમને આવું જ વાક્ય પરીક્ષામાં આપવામાં આવે અને માત્ર એવું કહેવામાં આવે કે તત્પુરુષ સમાસને ઓળખાવો, તો તમારે માત્ર તત્પુરુષ સમાસને જ ઓળખાવવાનો છે. તો આ વાક્યમાં તત્પુરુષ સમાસ દર્શાવતો શબ્દ છે વનવાસ. હવે શબ્દનો વિગ્રહ કરવો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો તમને ખબર પડશે કે આ શબ્દ છે એમાંનો પૂર્વપદ છે વન અને ઉત્તરપદ છે વાસ, પણ વનમાં વાસ. તો શબ્દનો વિગ્રહ કરીએ એટલે આપણને ખબર પડે છે કે આ શબ્દ છે તત્પુરુષ સમાસ બને છે. ત્યારબાદ ત્રીજું ઉદાહરણ જોઈએ. મધુર સંગીત સૌને કર્ણપ્રિય લાગે. હવે આ વાક્યમાંથી તત્પુરુષ સમાસને દર્શાવતો શબ્દ શોધવો જોઈએ તો તમને માલુમ પડશે કે આ વાક્યમાં રહેલો શબ્દ કર્ણ પ્રિય એ શબ્દ છે તત્પુરુષ સમાસને દર્શાવે છે. સમાસના શબ્દનો વિગ્રહ કરીશું તો સમજાશે. કર્ણ પ્રિય, તો કર્ણ એટલે કાન, કાનને પ્રિય એટલે કે મધુર સંગીત હોય એ સૌને સાંભળવું ગમે. જો કર્કશ અવાજ આવતો હોય તો આપણને એ સાંભળવો ગમતો નથી, પણ મધુર સંગીત છે એ આપણા કાનને પ્રિય લાગે છે. ત્યારબાદ આગળનું ઉદાહરણ જોઈએ તો મેં હસ્તલિખિત અંક તૈયાર કર્યો. હવે વાક્યને વાંચો ત્યારે જ એમાંનો એક શબ્દ છે ઉડીને આંખે વળગે એવો છે અને તમને સમજાઈ જાય કે હસ્તલિખિત, હસ્તલિખિત એટલે હસ્ત એટલે હાથ અને હાથ વડે લખાયેલું છે તેને હસ્તલિખિત કહેવાય. તો આ શબ્દ છે એ તત્પુરુષ સમાસનું ઉદાહરણ બને છે. હસ્ત એટલે કે હાથ વડે લિખિત અથવા તો હાથથી લખેલ અંક, વડેથી પણ તેનો વિગ્રહ થાય છે અને થી પણ શબ્દ છે એના વિગ્રહમાં ઉપયોગી નીવડે છે. ત્યારબાદ આપણે અન્ય ઉદાહરણ જોઈએ. હવે આ વાક્યને જોઈશું વિદ્યાર્થી મિત્રો, જીવલો દેણું ચૂકવી ઋણમુક્ત થયો. તો આ આખું વાક્ય છે એમાંથી એક શબ્દ છે કે ઋણમુક્ત, એ આપણને સમજાય છે કે આ શબ્દને આપણે સંક્ષિપ્તમાં લખેલો છે, પણ આ શબ્દનો વિગ્રહ કરીશું તો આપણને જણાશે કે ઋણમાંથી મુક્ત. ઋણ એટલે થાય કરજ, કરજમાંથી મુક્ત, ઋણમાંથી એટલે કે પોતાના કરજમાંથી મુક્ત થયો. ત્યારબાદ શ્રાવણ માસમાં શિવાલય ભક્તોથી ભરેલું રહે છે. શ્રાવણ મહિનો ભગવાન શિવની આરાધનાનો મહિનો છે, એટલે દરેક ભક્તો છે તેમની પૂજા પ્રાર્થના કરવા માટે શિવાલયમાં દર્શને જાય છે. તો અહીંયા રહેલો આ આખું વાક્ય છે, ઉદાહરણ છે, તેમાંનો એક શબ્દ છે શિવાલય, તે તત્પુરુષ સમાસનું ઉદાહરણ બને છે. શિવાલય, તો એ શબ્દનો વિગ્રહ કરીશું તો શિવ નું આલય, આલય એટલે તેમનું સ્થાનક અથવા તો રહેઠાણ પણ કહી શકાય. ત્યારબાદ એક ઉદાહરણ જોઈએ. પિતાએ દીકરીને રત્નજડિત હાર ભેટ આપ્યો. પિતાએ દીકરીને રત્નજડિત હાર ભેટ આપ્યો. હવે આ વાક્યમાં આપણે તત્પુરુષ સમાસને ઓળખીએ તો એમાં રહેલો શબ્દ રત્નથી જડિત કે રત્નો વડે જડેલ, રત્નો વડે જડેલ અથવા તો રત્નથી જડિત હાર. અન્ય ઉદાહરણ જોઈએ. જાદુગરે હાથ ચાલાકી કરી દર્શકોને ખુશ કરી દીધા. જાદુગરે હાથ ચાલાકી કરી દર્શકોને ખુશ કરી દીધા. તો અહીં વાક્યમાં રહેલો શબ્દ છે એ હાથ ચાલાકી, એટલે કે હાથની ચાલાકી કે કરામત. તો અહીં અનુગ અથવા તો વિભક્તિનો પ્રત્યય છે એ ની છે. ઉપરના વાક્યમાં વડે અથવા તો થી છે, એની ઉપરના વાક્યમાં નું, એના ઉપરના વાક્યમાં માંથી, અહીં વડે, અહીં ને. આમ કોઈ પણ શબ્દ છે એ એમાં રહેલા પૂર્વપદ અને ઉત્તરપદ છે વિભક્તિના પ્રત્યયોથી જોડાયેલા હોય ત્યારે તત્પુરુષ સમાસ બને. ત્યારબાદ આપણે નવમું ઉદાહરણ જોઈએ.
તો રાજાએ નગરજનને સોના મહોર ઇનામમાં આપી. આ વાક્યમાં તત્પુરુષ સમાસને શોધવા જઈએ તો બે ઉદાહરણો મળે છે. એક તો નગર જન અને એક સોના મહોર. તો એનો વિગ્રહ કરીશું તો નગર ના જનને અને સોનાની મહોર. આમ એક વાક્યમાં એકથી વધારે સમાસ પણ હોઈ શકે. છેલ્લું ઉદાહરણ જોઈએ. હનુમાનજીએ રાક્ષસ પર ગદા પ્રહાર કર્યો. હનુમાનજીએ રાક્ષસ પર ગદા પ્રહાર કર્યો શબ્દનો વિગ્રહ કરીશું ત્યાં જ સમજાઈ જશે કે ગદાનો પ્રહાર. આમ અન્ય ઘણા બધા ઉદાહરણો છે જે આપણને તત્પુરુષ સમાસને ઓળખવામાં ઉપયોગી નીવડે, જેમ કે યુદ્ધ સજ્જ, યંત્ર યુગ. અહીં માત્ર મેં શબ્દો જ આપેલા છે, તો એ શબ્દોનો વિગ્રહ કરીશું તો યુદ્ધ માટે સજ્જ, અથવા તો અત્યારનો જે સમય છે, આધુનિક સમય, તે યંત્રોનો છે, એટલે યંત્રનો યુગ. એ સિવાય અન્ય શબ્દ આપું તો જગત ભગત, તો જગતનો ભગત, રાજ મહેલ, તો રાજાનો મહેલ, નંદકુંવર, નંદનો કુંવર. આ બધા શબ્દો જ આપ્યા છે માત્ર, પણ એ બધા શબ્દોમાં વિભક્તિ પ્રત્યયો અથવા તો નામયોગી અવ્યયો. અહીં પ્રથમ શબ્દમાં માટે છે, બીજા શબ્દમાં નો છે, ત્રીજા શબ્દમાં પણ નો છે, ચોથા શબ્દમાં પણ નો છે અને અનુક્રમે પાંચમા શબ્દમાં પણ નો છે. આમ તત્પુરુષ સમાસને ઓળખવા માટે આપણે બંને પદો, ઉત્તરપદ અને પૂર્વપદ, આ બંને પદો વિભક્તિના પ્રત્યયોથી જોડાયેલા હોય ત્યારે આ પ્રકારનો સમાસ છે તત્પુરુષ સમાસ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું કે અહીં આપેલા આટલા ઉદાહરણોથી તમને તત્પુરુષ સમાસ વિશે વિગતે ખ્યાલ આવી જ ગયો હશે. વધારે અભ્યાસ માટે પાઠ્યપુસ્તક અથવા તો અન્ય સાહિત્યને ખોલશો તો તમે એને વધુ સ્પષ્ટ કરી શકશો. આમ આગળ વધતા રહો, મહેનત કરતા રહો. નમસ્કાર.